હે આવા હોશ રે એ જડુને નીચે ઉતરો, એ મણિયારા જોવું રે કે દુની તમારી વાત. મણિયારડો રે ધીરે મોરલનો સાયબો રે પમરિયા હે ભાલાળો રે મણિયા. આવા કોતર રે ઓતર, આવા ઓતર રે એ દિશાથી મણિયારો આવશે. બાયો મારો મણિયારો હે આયવાની અમને હાથ. મણિયારો રે ધીરે મોરલનો સાયબો રે, મણિયારો રે ધીરે મોરલનો સાયબો રે ભમરિયા હે ભાલાળો રે મણિયા. આવી વાકલડી હે મૂછાળો રે. હાને યાજ મારા રે એ સ્વામીના મુખડા હરખ ભૈરા. કરો તમ દલડાની વાત, આજ મારા રે એ નાથના મુખડા હરખમાં ભૈરા.
હે જી આજે અમે રે હે ગયા તા શિવના શરણે રે. હે સપના આપ્યા માં જમરાજ, આજ અમે રે હે ગયા તા શિવના શરણે રે. અરે સતી.
હા સ્વામી.
હું શિવના શરણે ગયો તો ભોળાનાથે મને સપના રૂપી દર્શન દીધા. એમને મને કીધું કે હે રાજા અજમલ, તમે દ્વારિકા જાઓ, દ્વારિકાનાથ જરૂર તમારા દુખડા ભાંગશે. સાથે 1.25 સેર ઘીના લાડુ લેતા જાજો, ભગવાનને જમાડી પછી તમે જમજો. સાથે જલમના ઝારી લેતા જાજો, ભગવાનને પીવારી પછી તમે પીજો.
સ્વામી, ઘણા લાંબા પંથેથી આવ્યા છો ને, મહેલમાં જઈ તનિક વિશ્રામ કરો. હમણાં સવા શેર ઘીના ચાર લાડવાને જળ જમનાની જારી ભરી આપો. એ મેં તો વાલા, એ મેં તો વાલા વાલા વાલા, એ મેં તો વાલા. સવા શેર ઘીના મેં તો લાડવા બનાવ્યા, સવા શેર ઘીના મેં તો લાડવા બનાવ્યા, એ મારા વાલાને જમાડી તમે જમજો જમજો જમજો. એ મારા સ્વામી, એ મારા સ્વામી, સ્વામી સ્વામી, એ મારા નાથ. જળ જમનાની જારી સાથ ભરી લાવી, જળ જમનાની જારી સાથ ભરી લાવી, એ મારા વાલાના પાઓલિયા પખાણજો હો તમે વાલા, એ મારા વાલા વાલા વાલા, એ મારા કાના. ઓ જાઓ સ્વામી તમે દ્વારિકા નગરી, જાઓ સ્વામી દ્વારિકા નગરી, કે તો દુખિયાનો નાથ દુખડા ભાંગે ભાંગે ભાંગે, એ તો વાજિયાના મેળા પલમાં ભાંગે ભાંગે ભાંગે. એ ઓલો કાનો, એ મુરલી વાલો રે નંદલાલો, એ મુરલી વાલો, એ મુરલી વાલો, એ મુરલી વાલો.